નમસ્કાર, હું ભેમાભાઈ ચૌધરી. ગુજરાતની અંદર ભારત જોડો ન્યાય યાત્રા માનનીય રાહુલ ગાંધીજી સાત માર્ચના રોજ આવી રહ્યા છે અને દસ માર્ચ સુધી અલગ અલગ જિલ્લાઓમાંથી પસાર પણ આ ન્યાય યાત્રા થવાની છે. મણિપુરથી શરૂઆત થયેલી યાત્રા આજે ભારત જોડો, ભારતના તમામ લોકોને, તમામ વર્ગના લોકોને જોડવા માટે અને આજે સાચી લોકશાહીને બચાવવા માટે. આજે તમે જુઓ, ગુજરાતની અંદર આજે ખેડૂતોને ખૂબ તકલીફો પડી રહી છે, આજે યુવાનોને રોજગાર નથી, આજે મહિલાઓની સુરક્ષા નથી, આજે મહિલાઓનું સન્માન નથી, આજે નાના વેપારીઓ આજે એમની પ્રગતિ નથી. ત્યારે તમામ વર્ગના લોકોને ન્યાય મળે, આપણી લોકશાહી બચે અને લોકશાહી બચાવવા માટે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતની અંદર આવી રહ્યા છે. ત્યારે ગુજરાતના તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે આવો આપણે સૌ ગભે ગભો મિલાવી અને રાહુલજીનું ભવ્ય સ્વાગત કરીએ. અને રાહુલજી જ્યારે ગુજરાતની અંદર આવે છે તો ગુજરાતની અસ્મિતા માટે, ગુજરાતના માન સન્માન માટે, લોકોના માન સન્માન માટે, ગુજરાતના અસ્તિત્વ માટે અને અસ્તિત્વની લડાઈ માટે જ્યારે આવી રહ્યા હોય ત્યારે આપ સૌ આ જે ન્યાય યાત્રા જે જેથી પસાર થવાની છે, દાહોદથી લઈને ડાંગ સુધીનો જે આખો પટ્ટો છે, આ પટ્ટાની અંદર આ યાત્રા ત્યાંથી પસાર થવાની છે. તો તમામ ગુજરાતવાસીઓને હું નમ્ર અપીલ કરું છું અને આ લોકશાહી બચાવવા માટે આપ સૌ આ યાત્રાની અંદર જોડાવા માટે હું આમંત્રણ પણ આપું છું, પાઠવું છું. આપ સૌ પધારશો એવી આશા પણ છે. આપણે સૌ સાથે મળી અને આ લોકશાહીને બચાવીએ. ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના યુવાનો માટે, ગુજરાતની મહિલાઓની સુરક્ષા અને સન્માન માટે, ગુજરાતના અસ્તિત્વ માટે આપણે સૌ એ યાત્રામાં જોડાઓ તેવી નમ્ર વિનંતી છે. જય જવાન, જય કિસાન, ધન્યવાદ.